નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપીના સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા અને હાલ ઉકાઈ તાલુકાના ગામ ઘાસિયા મેઢા ખાતે રહેતી અને વ્યારા કોલેજ કરતી ઘરની એકને એક દીકરીએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા મા બાપ બે સહારા બન્યા અને અત્યારે રડતી આંખે મા બાપે શું કહ્યું અને શું છે એમની માંગ, સાંભળો. આજની જનરેશનમાં સમજણનો અભાવ છે, અભાવ દેખાય છે. મોબાઈલના યુગમાં લોકો જેટલા ઝડપથી એકબીજાના પ્રેમમાં પડી રહ્યા છે એટલા ઝડપથી છૂટા પણ પડી રહ્યા છે. પરંતુ જ્યારે પ્રેમમાં પડેલા બે પાત્રોમાંથી એક પાત્ર શંકાશીલ સ્વભાવનો હોય અને બીજા પાત્ર પર સતત શંકા કરતો હોય ત્યારે ઘણીવાર એનો કરુણ અંજામ પણ આવે છે. આવી જ એક ઘટના નવા બનેલા ઉકાઈ તાલુકાના ઘાસિયા મેઢા ગામે સામે આવી છે, જ્યાં કોલેજમાં અભ્યાસ કરતી દીકરી એક દિવસ ભણી ગણીને મા બાપનો સહારો બનશે અને પરિવારનું નામ રોશન કરશે એવી આશા રાખનાર મા બાપની એકને એક દીકરીએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા મા બાપને માથે આભ તૂટી પડ્યું હતું એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. અને મા બાપ અહીં એક જ માંગ કરી રહ્યા છે કે અમારી દીકરી સાથે જે થયું તે સમાજની અન્ય કોઈ દીકરી સાથે ન થાય, એ જ અમારી માંગ છે.
આપનું નામ?
અમિતાબેન સતીશભાઈ ચૌધરી.
અમિતાબેન, શું થયેલું તમારી છોકરી સાથે, નિધિ સાથે?
ગળે ફાંસો ખાધો હતો.
ગળે ફાંસો ખાઈ લીધેલો?
હમ.
શું ઘટના શું હતી, કેમ ગળે ફાંસો ખાઈ લીધેલો?
મારી દીકરીને
શું થયેલું?
હાંભેના છોકરાવાળા એ ધમકી આપતા હતા વારંવાર ફોન પર.
એવું શું કહેતા હતા?
હા, કે દવાખાને એંસી હજાર બિલ નહીં થયેલું તો એ અમને એંસી હજાર જોઈએ ને ગાડી લેવા માટે બે લાખ માંગણી કરતા હતા. મારી છોકરી પર.
કોણ છે છોકરો, કોણ છે?
દર્પણ, એના મમ્મી સિસોરના.
દર્પણ કયા ગામનો છે? સિસોર ગામનો છે.
હા.
શું કરે છોકરો?
કઈ નહીં.
કઈ કરતો નથી?
હા.
એટલે બે લાખ રૂપિયા માંગતો હતો અને દવાખાનાના એસી હજાર રૂપિયા.
હા, એંસી હજાર નહીં હતા બિલ તો એ એંસી હજાર માગતા હતા વારંવાર. અમને પણ કહેતા હતા અને અમારી છોકરી પાસે બી માગતા હતા.
જી, આપનું નામ?
મારું નામ ધર્મેશભાઈ સન્યાભાઈ ચૌધરી છે. હું ગામ ઘાસિયામાળા તંતાડી ફળિયું.
ગામ?
જે આ પડોશી એટલે મારા બનેવી જ છે.
આ તમારા પડોશી હતી છોકરીમાં? બનાવીની બેનની છોકરી છે?
બનેવી છે ને આ મારી બેન છે. બેનની છોકરી છે.
મામા થાવ એના?
હા, અમે મામા થાવ એનો.
શું કેવું છે તમારે આ સમગ્ર ઘટનામાં?
આ સમગ્ર ઘટનામાં જે ચાર તારીખે ફાંસો ખાધો એણે કે હસ્તી રમતી છોકરી હતી, જે વીસ વર્ષની ઉંમર, જે બીજા કોલેજની બીજા વર્ષની સેકન્ડ યરમાં હતી, કે એણે જે પ્રેમ સંબંધમાં હતી, જે સિસોર ગામનો દર્પણ કરીને છોકરો હતો, એણે એવી તો હું મજબૂરી કરી કે એને ગળે ફાંસો ખાવો પડ્યો, કે એને જે રોજના કાયમ માટે ટોર્ચર કરતો હતો, એવી વાત અમને પરિવાર થકી જાણવા મળી હતી.
હમ હમ બરાબર. આપનું નામ?
સતીશભાઈ.
સતીશભાઈ, જે છોકરી છે આમ જેના તમારા હાથમાં જેનો ફોટો છે એ તમે એમનો શું લાગો?
પપ્પા થાઉં છું મારી.
એ શું કરતી હતી, શું ભણતી હતી?
એ કોલેજમાં જતી હતી, બીજા સેકન્ડ યરમાં, વ્યારા કોલેજમાં.
કાં? વ્યારા કોલેજ. હવે શું થયેલી ઘટના આખી શું છે?
ઘટના એ કશું નથી, પ્રેમ પ્રેમ સંબંધમાં છોકરા જોડે છોકરા જોડે બોલતી હતી, પણ અમને કશું એમાં કંઈ તકલીફ નહીં હતી.
બોલતી હતી.
આવતા હતા, જતા હતા, મળતા હતા. અહીંયા પણ એ છોકરો રહી જતો હતો, ત્યાં પણ છોકરી રહેવા જતી હતી.
રેવા જતી હતી. બરાબર. પછી શું થયું?
એના પછી એ લોકો અંદર અંદર ખાને મતલબમાં એકબીજાનો વેમ પર, એટલે મતલબમાં છોકરો વેમ છોકરી પર ખાયા કરતો હતો. કોલેજે ભણવા જઈને ત્યાં છોકરીઓ જોડે ફરવા ન દેતો હતો અને છોકરા જોડે પણ ન ફરવા દે, વાતચીત પણ ના કરવા દે.
હા હા બરાબર. હા,
ફોન પર પણ છે ને એ ગમે ત્યારે કોઈનો ઘરના ભાઈ હોય કે પછી કોઈ બી, એ સમજી નહીં શકતો હતો.
બરાબર.
એ રીતે એ વેમના આધીન એ ટોર્ચર કરતો હતો.